પારડી લાયન્સ ક્લબ ઓફ પારડી પર્લની એક ખાસ મિટિંગ દમણ ખાતે મળી હતી. પારડી લાયન્સ ક્લબ ઓફ પારડી પર્લની આગામી વર્ષમાં નવા હોદ્દેદારોની વરણી માટેની તેમજ વિવિધ સેવાકીય કાર્ય કરવા માટેની ખાસ મિટિંગ પારડી પર્લના પ્રમુખ ભરતભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને હોટલ અશોકા, દમણ ખાતે મળી હતી. લાયન્સ ક્લબ ઓફ પારડી પર્લના પ્રમુખ ભરતભાઈ દેસાઈએ આવકાર પ્રવચન કરી મિટિંગને આગળ ધપાવી હતી. સૌપ્રથમ આમંત્રિત મહેમાનોને પુષ્પગુચ્છથી આવકાર્યા, જેમાં હોટલ માલિક અશોકભાઈને પણ ખાસ આવકાર્યા હતા અને ક્લબ દ્વારા કરવામાં આવેલી વિવિધ સેવાકીય પ્રવૃત્તિનો ચિતાર આપવામાં આવ્યો હતો. લાયન્સ પ્રેમલ ચૌહાણે જણાવ્યું હતું કે આગામી આપણી ક્લબ દ્વારા મેડિકલ ક્ષેત્રે કરેલ કામગીરીને ધ્યાને લઈ મલ્ટિપલ લેવલનો એવોર્ડ પ્રાપ્ત કર્યો, જે ખૂબ જ ગૌરવની બાબત છે. ક્લબ દ્વારા દર વર્ષે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી નામ આગળ વધાર્યું છે. આવનાર વર્ષમાં પણ આપણે સૌએ કામો કરવાના છે. તેમજ નવા વર્ષના નવા હોદ્દેદારોની વરણી માટેની ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ડોક્ટર કેવિન મોદીને પ્રમુખ તરીકે, જ્યારે મયુર ઠાકોરને સેક્રેટરી તરીકે વરણી કરવામાં આવતા સૌએ વધાવી લીધા હતા, ત્યારે ફર્સ્ટ વીપી તરીકે બળવંતભાઈ પટેલને જાહેર કરવામાં આવ્યા હતા. આપણી ક્લબ દ્વારા blood donation camp, medical camp, વૃક્ષારોપણ, ટ્રાફિક સપ્તાહ કેમ્પ, નાટકો વગેરે સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ જ છીએ અને આગામી દિવસોમાં પણ કરવાના જ છીએ. નવી ટીમ નવા ઉત્સાહ સાથે આગળ વધીએ એવી શુભેચ્છા પાઠવી હતી. આ મિટિંગમાં લાયન્સ ભરત દેસાઈ, લાયન્સ શરદ દેસાઈ, કલ્પના દેસાઈ, મોહિત દેસાઈ, બળવંત પટેલ, ડોક્ટર સંદીપ પરમાર, ડોક્ટર પ્રિયા પરમાર, ડોક્ટર જિજ્ઞા ગરાસિયા, ડોક્ટર કેવિન મોદી, લાયન્સ કેઝાર મુશાની, શાંતિલાલ પટેલ વગેરે ખાસ ઉપસ્થિત રહી મિટિંગને સફળ બનાવી હતી. આભાર વિધિ લાયન્સ મયુર ઠાકોર દ્વારા અટુપવામાં આવી હતી.
પારડી પર્લની આપણી મિટિંગમાં સૌ લોકો પધાર્યા તે બદલ સૌને welcome કરું છું અને આપણે આમંત્રણને માન આપીને પધાર્યા તે બદલ આભાર માનું છું બધાનો. આખું વર્ષ દરમિયાન બધાના સાથ સહકારથી આપણે પ્રવૃત્તિઓ કરી, એમાં આપણને આ લાયન્સ ક્લબ પ્રવૃત્તિ કરી, સાથ સહકાર પણ કેવી રીતે આગળ બી આપણે પ્રવૃત્તિઓ કરતા રહીશું એ બધાના સાથ રીતે બધાને મારા પર વિશ્વાસ મૂકી સાથ સહકાર આપ્યો.
કરીને આપણે માણી શકીએ વધારે, પરંતુ ઘણા વખત પછી ભેગા થયા છીએ એટલે થોડુંક રિપોર્ટિંગનું રહેશે. સેક્રેટરી નથી આજે, પણ હું આપી દઈશ એ રીતનું રહેશે.